જોહાર, હું કેતન અને આપ જોઈ રહ્યા છો GJ desi news. વાત કરીશું banaskatha જિલ્લાના પાલનપુરની. ભારત એક ખેતી પ્રધાન દેશ છે, પરંતુ હાલમાં બનાસકાંઠાના ખેડૂતોની હાલત કફોડી. શું છે મામલો, જુઓ. પાલનપુરમાં ચોવીસ પોઈન્ટ આઠ કિમીના અંતરે જે રોડ બાયપાસ થવા જઈ રહ્યો છે, આ બાયપાસ રોડને લઈ આજે ખૂટ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. જો કે આ ખૂટ મારવાની પ્રક્રિયા હતી એમાં ખેડૂતોએ વિરોધ કરતા આખરે આ પ્રક્રિયા રોકવામાં આવી હતી, પરંતુ આજે પોલીસ બંદોબસ્ત સાથે જે ખોડલા ગામ અને ખોડલા ગામમાં જે ખૂટ મારવાની પ્રોસેસ કરવામાં આવી છે, જેમાં આવી છે, તમને સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે. આ ખેતરમાં પોલીસના કાફલા સાથે ડીઆરએલ આજના અધિકારીઓ, વન વિભાગના અધિકારીઓ સહિત અનેક અધિકારીઓ પોલીસના કાફલા સાથે ખેડૂતોને જે ખેતર છે, આ ખેતરમાં જે બાયપાસ થવા જઈ રહ્યો છે, આ બાયપાસના જે ખૂટ છે, આ ખૂટ મારવાના જે ખૂટ મારવા પહોંચ્યા છે. ક્યાંક ને ક્યાંક જે ખેડૂતો મહિલાઓ છે, એ મહિલાઓ આક્ષેપ કર્યા છે કે અમારી જમીન ઓછી હોવાના કારણે સો મીટરની જગ્યાએ સાઠ મીટર આજે બાયપાસ પસાર થવા તો અમારી જમીન બચી શકે, કારણ કે બનાસકાંઠામાં મોટાભાગના ખેડૂતો પશુપાલન અને જમીન ઉપર નિર્ભર, પરંતુ સરકારે પોલીસ સાથે આગળ અમારી આ જમીન છીનવાનો પ્રયાસ કરી રહી છે અને ક્યાંક ને ક્યાંક અમારી આજીવિકા છે, આ એ આજીવિકા છીનવવાનો પ્રયાસ સરકારે કરી રહી છે. આમ તો સરકાર ખેડૂતની સરકાર માનવામાં આવે છે, પરંતુ હાલમાં આ પોલીસના ઇશારે આજે ખેડૂતોની જગ્યા અને જગ્યા છે એ જગ્યા છીનવાઈ રહી છે. આ તમામ બાબતને લઈને ખેડૂત મહિલાઓ છે, એ મહિલાઓએ શું આક્ષેપ કર્યા છે તમે સાંભળો.
ગીતાબેન, શું છે આજે?
આ આ રો- એક વીઘો મારે જમી છે, છોકરા સી ઝાઝા. હવે એક વીઘા ઉપર ઢોરો ઉપર મારે નભાવાનું. હવે આ જમીન જાય પરી તો છોકરા લઈને હું જઉં છો જો ચી કમાણી જો જઉં કો તે ગઢ ગઢ રોડ નીકળે એટલો સરકારને મંજૂર હોય તો રોડ કાઢે, નકર આજે સાઠ મીટર રોડ કાઢે તો મંજૂર છે, નકર આજે નહીં કાલે નહીં અમન મારી નોશી અને ઈયોને રોડ ખુશીથી કાઢી તો અમે હસાઈ નહીં ને મારે જોવું પડશે નહીં.
મોંઘવારી વધી જઈએ, કોઈ કમાવા વાળું છે નહીં. મરવું પડે.
મહિલાએ આક્ષેપ કર્યા છે કે અમારી આજીવિકા છીનવવા સરકાર બેઠી છે. ખેતી અને પશુપાલન કરી અમારું જીવન અમે ચલાવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક આ બાયપાસ જે છે, બાયપાસ ખરેખર જેમાં જે સર્કલ કરવાનો હોય છે, પરંતુ આ ખેડૂતોની જમીન આજે સરકાર લઈ રહી છે અને બાયપાસનો પ્રશ્ન ખેડૂતોને ન હોવાના કારણે જે સર્કલ ટ્રાફિક જે છે, આ ટ્રાફિકને નડતરરૂપ ન થાય અને આનો પથ આવે તો બાયપાસ લાખો કરોડોના ખર્ચે કરવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બાયપાસના સરકાર દ્વારા જે છે એ જમીન આપવામાં આવી રહી છે. તમામ બાબતો લઈને અધિકારીઓ શું કહે છે જુઓ.
ખુમાનસિંહ રાઠોડ છે. હું ડીએલઆર ઓફિસમાં સિનિયર સર પાલનપુર છું. આજે બાયપાસ રોડનું આ ખોડ આ ખોડલાનું માપ- માપણી ચાલે છે, તો અમે ક- સરકારી કચેરી તરફથી હું રિપ્રેઝેન્ટ છું એઝ અ સિનિયર સર્વે પાલનપુર તરીકે.
ઓકે, શું કહેશો સાહેબ, આજે ખૂંટ નાખવા માટે આવ્યા છો, ખેડૂતો વિરોધ કરી રહ્યા છે?
કેટલા કિલોમીટરનો બાયપાસ છે અને કયા પ્રકારની તમારી પ્રક્રિયા છે?
એ અમને બતાવો ખેડૂતો.
સાહેબ, કોઈ આગોતરું પ્લાનિંગ છે કે પછી કાગળમાં?
બાયપાસની શું પ્રક્રિયા છે આજે?
તમે જે સો મીટર જગ્યા લઈ રહ્યા છો તો એના માટેનું બે વર્ષનું કોઈ
ચાલુ બંધ કેમ ચાલુ?
હા, ખોડલા ગામમાં ટોટલ છપ્પન સર્વે નંબર છે. આ છપ્પન સર્વે નંબરમાં ત્રણસો ચોસઠ ચોરસ મીટર ક્ષેત્રફળ આપણા આ, બાયપાસમાં સંપાદન થાય છે અને એમાં ટોટલ એ છપ્પન સર્વે નંબર એરિયા વાઇઝ આપણે અહીંયા માપણી અત્યારે કરી અને ખૂટ મારી રહ્યા છે.
અચ્છા, છપ્પન સર્વે નંબર તો કયા કયા પ્રકારની પ્રક્રિયા છે, કયા પ્રકારની બનશે, કેટલા મીટરનો રોડ થશે ને શું?
આ ફોર લેન રોડનું સંપાદન થઈ રહ્યું છે. બસ, બાકી બાકીના જે સર્વે નંબરો છે, છપ્પન નંબરો, એની માપણી છે હિસ્સા ફોર્મ અને એકસો પેરા એકસો ચારની નકલ આપણા રેકર્ડમાં સામેલ છે. એ તમારું રેકર્ડ જે જોઈતું હોય એ ડીએલઆર કચેરીમાં એને વિગતવાર માહિતી લઈ શકો છો.
અચ્છા, એમ ખેડૂતોની માગણી છે, તમે સર્વે સંપાદન કરવા આવ્યા છો, તમારી પાસે કોઈ સોફ્ટ કોપી છે તો ખેડૂતોને બતાવો, એ ખૂટ નાખવા દેવા તૈયાર છે. તમારી પાસે કોઈ કાપી કોપી છે, તમારા કોઈ પ્લાન?
એકચ્યુઅલમાં કેવું, ડીએલઆર કચેરીનું કામ ઓનલી માપણી પૂરતું જ હોય છે. સંપાદનની કાર્યવાહી પછી એની કચેરી દ્વારા કરવામાં આવે છે.
કેટલા ફૂટનું થશે, કેટલા ફૂટ કપાશે, એવું એવું કશું નથી?
હા, એ તમે એની ડોક્યુમેન્ટેશન જે અમારી કચેરી આવી અને રેકર્ડ ઓન પુરાવા લઈ શકો છો.
ખેડૂત અહીંયા તમને પૂછે કે મારી કેટલી જમીન જાય છે, મારા ફૂટ તમે નાખી રહ્યા છો, એમના માટે તમારે કોઈ આધાર પુરાવો કોઈ
હા, એ એ એ ના, એ છે ને આપણે જોડે સર્વે નંબર વાઇઝ છે આપણા જોડે.
શું જાય છે એ બધું છે રેકોર્ડ આપણી જોડે?
સર્વે નંબરનો એ મતલબ નથી, ફૂટ કેટલું જાય છે એ ખેડૂતનો આંકડો છે.
હા, એ મેજરમેન્ટ શીટ તમે લાવશો ને એની અંદર તમામ સર્વે નંબર એની વિગત મળી જશે.
અત્યારે ખેડૂતને જવાબ આપવા માટે તમે શું કહેશો?
અત્યારે ખેડૂતને કહેવા માટે હું એટલું જ કહીશ કે અહીંયા બાયપાસ રોડનું જે અત્યારે હાલ સંપાદનની કામગીરી ચાલુ છે, એમાં માપણી ખૂટ અમારી કચેરી દ્વારા મારવાનું ચાલુ કપ પ્રક્રિયા ચાલુ છે. એમાં પોલીસ બંદોબસ્ત સાથે અમે અત્યારે હાલ આ ખૂટ મારી રહ્યા છે.
અરે એમને ખેડૂત તમને પૂછે કે કેટલા બાય કેટલાનો રોડ બને છે, કેટલી જમીન છે, તમે એ તો જવાબ આપી શકો.
એ અત્યારે હાલ ઓન પેપર અત્યારે કચેરીમાં તમે આવી અને રેકર્ડ લઈ શકો છો.
તમને શું ખબર? તમે કરો છો.
એ અમે રેકર્ડના પુરાવા અમે મેળવણું કરીને જ આવેલા છે અને એ પ્રમાણે જ કામ ચાલુ છે.
અચ્છા, કોઈ ડિસિઝન કરતા સક્ષમ અધિકારી હાજર નથી?
રિપ્રેઝન્ટ પાલનપુર સિનિયર સર્વે તરીકે રિપ્રેઝન્ટ હું જ છું.
પણ તમે ડીએલઆર છે, પ્રાંત છે, મામલતદાર છે, એવું કોઈ નથી આજે?
એટલે આજે કાર્યવાહી કરવામાં આવતી હોય છે, કાર્યવાહીમાં અમે સિનિયર સર્વે તરીકે અમને જ રિપ્રેઝન્ટ કરતા હોય છે.
અધિકારીઓએ કહ્યું કે સરકારની ગાઈડલાઈન પ્રમાણે આ પોલીસ બંદોબસ્ત સાથે અહીંયા જે ખૂટ મારવાની જે પ્રોસેસ છે, આ પ્રોસેસ કરવામાં આવી છે અને ડીઆરએલ કચેરીના એક અધિકારી ક્યાં ખેડૂતની જમીન કેટલી અહીંયા આવેલી છે, કઈ જગ્યાએ ખૂટ ખૂટ મારવાનો અને અને ક્યાંક ને ક્યાંક આ અધિકારીઓએ આ બાબતને લઈને કર્યો હતો મૌન વ્રત ધારણ કર્યો. ત્યારે સવાલ એટલો છે કે આજે ખૂટ મારવાની જે પ્રક્રિયા છે, જે પ્રક્રિયા ક્યાંક ને ક્યાંક પ્રાંત અધિકારીની નથી, મામલતદારની નથી, માત્ર નાના કર્મચારીઓને મોકલી આ પ્રોસેસ કરવામાં આવી છે. ત્યારે બીજી બાજુ ખેતી પ્રધાન દેશમાં ખેડૂતો જશે તો જશે, આવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જુઓ.
તમારું નામ?
અમારું નામ અમરતભાઈ લાલજીભાઈ ચૌધરી.
અમરતભાઈ, શું કહેશો, આજે શું છે?
હવે સર, અમારું એમ કહેવાનું છે કે જે પ્રમાણે રોડ લીધો સાઠ મીટર એટલો લઈ તો અમે કરવા દઈએ તૈયારી છે, પણ ખોટલોની જમીનમાં સો મીટર કરે છે એટલે અમારું બહુ પહોળો પડે છે. તો કાયદેસર જે સાઠ મીટર છે તે પ્રમાણે કરવા દઈએ તો અમે તૈયાર છીએ.
ઓકે, નહીં થાય તો શું કરશો?
નહીં થાય તો અમે મરવા તૈયાર છીએ, પણ નહીં આપીએ.
જમીન નહીં આપો?
અમારે બિલકુલ રહેતી જ નથી સર જમીન.
આજે શું કાર્યક્રમ હતો?
આજે આ ખૂટા ગાલવાના હતા પણ કોઈ અધ્યક્ષ આવ્યો નહીં. મોટા એના જે કોન્ટ્રાક્ટરો, ખાલી પોલીસ આવી, પોલીસ ખોટી રીતે ખેડૂતોને હેરાન કરે છે અને બસ બધું મારવાના જોરથી આવી પોલીસ, એટલે ખેડૂતોને મારી મારીને બીવડાવી દઈએ, ખૂટ ગાલી દઈએ.
ઓકે. શું નામ તમારું?
અમરતભાઈ ચૌધરી.